જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આપણે જો ગૌશાળામાં જઈને કામ બધું કરી લીધું છે અને ગાયોને આજ પાવાની છે, કેમ કે કાલે લાઇટું નથી, દહીણા નતા, આ તે બધું કામ કરતાં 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 નાસ્તા અધૂરા રહી ગયા હતા. તો હું ગાંઠિયા બનાવવામાં ચડી ગઈ હતી અને ગાયો પાવ્યું રહી ગયું છે. તો હાલો આપણે ગાયો પણ પાવી છે. ગોપી ગોપી હોય ને પાણી પાવું છે ને આપણે થોડું ગુંદરી બારું વાવેતર બાકી હતું તો એ પણ વાવવાનું હાલે છે. ને આપણી ગોરલ ને ગૌરી ને બધા ઊભા છે, ગોરલને પાઈ લીધી છે અને આ આપણા ટાબરિયા. તો હમણાં વાવણું કરીએ, આપણે ગુંદરી વાવી એ પણ હું તમને બતાવું, બન્યા રહેજો વિડીયામાં. આપણે ગુંદરી વાવવાની અહીંયા આટલું આપણી જગ્યા પડી હતી ત્યાં આમ કંઈ ગુંદરી વાવી દે આપણી ગાયો સારું. અને માંડવી મકાઈ નાખી, કોઈ ના નાખે પણ અમે જ નાખી. આપણે ગુંદરી વાવવાનું હાલે છે ને અહીંયા વવાઈ ગયું ને આમ અડધું બાકી છે. હે કેમ મૂકું હાથી? હવે ઉપાડો. હા, હવે આમ રેડી. થોડીક જગ્યા પડી તેમ કે અહીં ગુંદરી વાવી જાય ને પાછું આ વહેલું ખાલી થઈ જાય એટલે આપણે અહીંયા છે ને હલર માંડવાના આ ને તેના જગ્યા આપણી પાસે કામ આવતી થાય. અને આપણી પાછતરી માંડવી છે, દોસ્તી પાછળ હે, આ ઓલી આપણી આગતરી છે, હેડો પડી જાય જો. તો આવું કંઈક છે આજનું અમારું માંડવીનું કામકાજ. આમાં જ મેં ફૂલ ઓફર મૂકી હતી, જો જરાય માંડવી છે ને પારવી થવા જ નથી. મને પારવું વાવણું થાય ને મજા જ ના આવે. પારવી માંડવી થાય ને એટલે એમ થાય કે આખો ભવ હારી ગયો, જિંદગીમાં એવું કાંઈ રહ્યું જ નથી, મને એવું લાગે. ને અમારે આને શોખ પારવી વાવવાનું કે હરો માંડવી થાય. આવું અમારે બે વિવાદ હાલતો હોય. તો અમારી માંડવી કેવી છે? પેકિંગ તો બહુ આવેલું બેન. હું થઈ ગયું, સામાન ભરાઈ ગયું, બધું હસવાઈ ગયું.
બધું ભરાઈ ગયું, આ તૂટી ગયો ને સેવ નાખો.
ઈ હીવું તો હુઈ દોરો બેન તા લઈ જવાની છે કા? હુઈ દોરો લઈ જાવો ને. અને ભાઈનો સામાન જો ભાઈ છોકરાઓને કેમ હોય એને કાંઈ તૂટે નહીં ને. હા, તમે જોઉં તો પીડ્યું.
આ કઈ તૂટે નહીં, ઈ તૂટે નહીં ને. આ સુટકેસ નો હાલતા કેવો કરીને ફી જોઈ લે એકવાર, તૂટે નહીં.
અને અથાણું લઈ જાય છે. ભાઈનું અથાણું આમાં પેકિંગ થઈ ગયું, આ બેનનું અથાણું છે.
આ મારું છે ને આ ભાઈનું છે.
એવું જ.
હા.
તો જો અને મારે કામ છે ને પેકિંગ હાલે છે અત્યારે. અને આજે કેટલા વાગે જાહો?
એટલો ઘણો. એક બે.
અહીંથી 1-2 વાગે નીકળશે ને? 1 વાગે નીકળી જાહો. ચાલો હું એ પણ જમવાનું બનાવી લઉં.
બંસી.
અરે ગઈ.
ફોટામાં બૂચી ભરવાનું હોય. ફોટામાં દર્શન તો બૂચી ભરતો જાય જમના. તો બેન ને ભાઈ જો ફાઇનલ માતાજીના આશીર્વાદ લઈને પછી હે ને ગાયોનું દર્શન કરી, રોટલી દઈને પછી નીકળી જાય. આજે છોકરા ગાયોને રોટલી દઈ દે.
અમાર ગોલું ખાવા માંડી હમણાં.
ગોલું ને ગોઠવે એ તો અહીંયા એમ દેતું જવાય ને લેતું જવાય. એક જણું પકડજો ને એક જણું દેજો તો એ સરખું દેવાય.
હું દઈ રે પકડતી તો.
ભાઈ તું રેવા દે હરખો. એ કીને પકડવી?
એ રે તું રે, હું પકડી લે.
થારી પકડો હરખો.
હા,
હા બેન, તો તું દેતી આવજે
દીકુ. હાલ પણ આયા.
બંસીને. અહીંયા દર્શીલ આમ સાઈડમાં ઊભા નકરીને એમ ખબર ના હોય.
હાલે, પણ તું ઓર્ડર ના કરી દે.
નિરાયતે નિરાયતે બીએ છે ગોમતી.
અરે એમ ના કરીને બિચારીને. હાલમાં હા, તાર માટે સ્પેશિયલ લીધી કા? ગોપુ માટે કા? દર્શન થાળી આ પડી રખાય એમ. હાલો તાબારિયા આવી જાઓ.
ટાબરિયા
તાબારિયા સરકાર.
ટાબરિયા બહુ મજા આવે હો. દેખાતું નથી, તડકો છે ને. આ રામ મારા આગળ નથી, રામ તો અહીંયા એને એમ ક્યાંય છે, આય નથી, વાં છે. હે આય
અહીંયા દેવા, અહીંયા દેવાન બાકી લાગી.
દેવાન દ્યો દે. ઓય લાડકો બિસારો પીસાઈ ગયો.
આ બે ખાવા દે તો લે.
દિયો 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 સિંગલી મોઢે
અલે લે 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 લે, પણ લે લે ડાચો ખોલા લે. આવી વઈ ગઈ વઈ ગઈ વઈ ગઈ.
ડાચું ખોલે એમ ના કહેવાય.
બે ઘટ છે. ગોલું ને જમાનો ઘટ છે.
એ હે ને 8 રોટલી થઈ એમ છે ને. માં આવ્યા હતા તો માએ રોટલી બનાવી. મેં કીધું તો 11 બનાવજો, તો માએ 8 જ બનાવી એમ થયું કે હાલે ગર દઈ દયો.
અરે
3 ગઈટી હાજી.
બે.
હે કાં ગંગાની ક્યાં છે? હાલ હવે દઈ દે ઓને જમનાને દઈ દે ગર. ગોર ગંગાને ગર હાટે મૂકી દે, માન ખબર ના હોય. હાલે તો
મને ખબર ના હોય.
દઈ દે તો હવે ગરે જમનાને દઈ દે. તો ફાઇનલ આપણે છોકરાએ જો ગાયને રોટલી દઈ દીધી ને હવે પછી છે ને નીકળવાના છે રામ પ્યારી લઈ. હાલો બધું કાર્યક્રમ પતાવી લીધો ને જવાના લોચા પડ્યા. હું વાંધો આવ્યો? હાલો વાત કરો.
નહીં, કાલે જવાનું થયું.
કેમ કાલે જવાનું થયું?
ઈ ભાઈને ખબર. હું આજે જવાનો.
ભાઈ આજે જવાનું.
હા,
હું ભાઈ ને અમારે રેવાય નહીં. ભાઈ કેમ આજ જાઉં?
ભાઈ નથી રમવા, ભાઈ કે હું વયો જાય એકલો.
ભાઈ કેમ જાઉં ભાઈ?
મારે આવું છે. લેસન બાકી છે.
મારો ડાયો દીકરો છે ને.
લેસન ટાઈમ ના થાય, કોઈ દી નથી થયો. આજ શું થાય?
હે સાહેબ
લેસન
મારે કાલે જાવું.
ને આમે લેસન કરે કે ના કરે?
લેસન તો ઘણું છે, કાંઈ ખૂટે એમ નથી.
મારે આજે જાવું. ખબર નહીં. હું ઇન ક્લાસ
એને આજે જ જવું ને આજ કેમ જાય ને એ બધું વાત ભાઈ કરે.
ભાઈ, તારે કીમાં જાવ?
જો અહીંથી આપણા ગામમાંથી કૃષ્ણા જાય ને એટલે હાલો હાલો થઈ જાય.
એમાં
કૃષ્ણા જાય એમાં બેસી જાય, જોયો કે થી વટા
આમાં એવું છે કે ભાઈને અત્યારે જવું છે ને બેનને કાલે જવું છે અને જવાની તૈયારી કરી ઠેલાય પણ ગાડી મુકાઈ ગયા ને પછી જવા હારું રડે.
મેડિકલ તમને
જોજો જોજો, જવા હારું રડીએ.
મેડિકલ તો કેમ કામ છે?
એ ભાઈ કે આજનો દી એમને એમને કહો, આજનો દી ના જાતો ના હાલે,
મારે જાવું આજે જ.
આજે જ જવું
આ તો
આજે જ હાલવા માંડ
જરૂરી છે.
પણ આપણે વાત કરી મને વયો જા.
હાલો. હા, કૃષ્ણામાં સડી જાજે, પછી ખંભાળિયા ઉતરી જાય, ખંભાળિયાથી દ્વારકેશમાં સડી જાજે ને સવારે એમાં ઉતરી જાજે ચીખલી ખમણ ઢોકળા છે
તું એકલો વહી જા.
સવારે અહીંયા ચીખલી અહીંયા કોલેજ ચોકડે ઉતરી ત્યાંથી ઓલી બસ જાય, ઓલી આપણે કંડોલપાડા સુધી.
ને માં ઓલો
રડવું આવે, રડવું.
પણ
પણ એમ નહીં, કાલ જ.
એ કઈ જરૂર નથી. કંડોલપાડા બસમાં તો જ હાચો ગયો કહેવાય ને, એકલો પૂગી ગયો કહેવાય. એમ દર્શનભાઈ કોઈ જરૂર જ ના પડી, એમને એકલો પૂગી ગયો.
પણ આજ
કંડોલપાડા ઉતરી જાય, કંડોલપાડા દૂધની ગાડી એમ જતી હોય ને, આ બોલેરો આવે, ખબર પડી જાય દૂધ વાળો બોલેરો આવે, એને ઊંચો હાથ કરવાનો. એટલે એને કહેવાનું એમ કે ન દે.
આમ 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 કર દે. આ, ભાઈ, તું તો આ બાટ પછી ઓલા બસવાળાને દેખાય એમ નથી.
હા,
હા, એટલે ઊંચો થઈને ઠેકડા મારીને કરી દે આમ આમ આમ.
બરોબર. ત્યાંથી દૂધ હું કરી દે, તારી કરી દેવાની તારે.
હાલો તો ખબર જ. ના, હું તમે સેન કોપી. I am self dependent કહી દેજે.
હા, સેલ્ફ ડિપેન્ડન્ટ.
હાલો ચલો. ગો.
હાલો જવાનું કાલ.
ગો.
આજ નથી જાવ, કાલ જાવ.
ગો. માં જાવું. નો. ટિકિટ કેન્સલ કરાવ નાખી બસની.
હાલો ટિકિટ કેન્સલ કરાવી નાખો, કાલની બુક કરાવી દો.
મારે આજે જાવું.
ના, કાલ જાઉં બેટા.
હાલો. મમ્મા.
રડીએ રડીએ જીજો રડીએ.
રડજે નહીં માં દીકરો તો.
કોઈ જવા હારું રડે ને કોઈ ઘેર રહેવા હારું રડે. અમારે દર્શીલ ને આજ વાંધો, ટાઈમો ટાઈમ પૂગવું પડે, બીજું કઈ નહીં. આજે જ જાવું એટલે આજે જ જાવું.
હું તો આચાર્ય સરને ફોન,
પણ અડધી નિહાર ના આવે, અડધી નિહાર બીજે દી આવે.
પણ હું આચાર્ય સરને ફોન કરતો જરા.
ફોન
ના, એને ના કરે, એને ના.
હા,
પણ મૂકી જાય હતા પપ્પા, મૂક્યા હોય ભાઈ, મૂક્યા હોય જાવ. એને એના ટાઈમે પૂગવું જ પડે, એને તમને ખબર જ છે કાયમ પહેલેથી. શું કામ રડાવી મૂકી આવો જાવ એમ કો રડાવો કેમ કાયમ રડાવી રડાવીને મૂકો?
હાલ મૂકી દે, મારા દીકરા મૂકી દે બસ. હાલ હાલ, એક કામ કરો, એક કામ કરો, હાલ હાલ હાલ, બસ થઈ જાય.
મૂકી જાય એમ કહો, હાલો મૂકી જાય. ભાઈને આપણે જો નીકળવાની તૈયારી કરે ને નીકળી જાય ને ભાઈને જો બેહીએ ગયો, બહુ મોડું થાય ભણવા જવાનું, તેને આટલું મોડું થાય ને જોતા પરવેવો નાઈ રહ્યો. સામાન તો જો ગાડી હા ગોઠવાઈ ગયા, ડબ્બા ને ડબ્બિયું ને ઠેલા ને થેલિયું ને બે દડો ને ભાઈને પણ એવું જ લઈ જવાનું હોય.
હાલો બેટુ.
બેન માં ઇંતજાર કરે. બધાને તાતા કહી દે.
ટાટા. તારી બોટલ લઈ લીધી.
અને આમ જો ધ્યાન રાખજે તારું.
મેં બોટલ
પાણીની બોટલ નથી લીધી? લઈ લે, લઈ લે.
પાણી ખોપી આવજે. એ હા.
હાય ગોપલુ.
ગોપીને લઈ જા.
હા બાબુ.
ગોપી આ દીધલ હે.
હા હા.
ચારવો લઈ લો.
હાલો મા ભેગો હાલ. હાલો.
ગોપીને એમ કે ભાઈ ક્યાં જાય ને.
હા, હું લઈ જાઉં.
લઈ જા. જાઉં ગોપુ તારે યા.
હાલે તાતા.
એને નથી આવું. હાલો આવજો હો.
હા.
તો જો બેનને જાય ભણવા કા જાવું ને. હાલો તો આવજો હો. દર્શીલ ધ્યાન રાખજો. તો જો આપણે ભાઈ ને બેનને છે ને ફાઇનલ આજે સ્કૂલે વયા ગયા છે અને અત્યારે કંઈક ખંભાળીએ પણ પૂગી ગયા છે ને બસમાં પણ બેસી ગયા છે. અને ગોટા એવા થયા હતા, એને પપ્પા કહે કે આ ખરાર દીધી ને કે બધા હાથી હાકે ને કે આજનો દિવસ ઈ કે સરને ફોન કરી લે ને જો ના પા આજનો દી હાલું જાય ને તો એ કે કાલે આપણે પેસી જાય. ભાઈ એવો વાદ કર્યો ને ધરાર જવું પડ્યું, નકર છે ને આજે નહોતું જવું. એ કે આરો કરી નાખી, થેલા ભરી લીધા, હાલતા થઈ ગયા. ને પછી એ કે આરો કરી નાખી તો એ કે મારે વખીડું હાલી જાય, કાલ બપોર થાય ને તો વળી વરસાદની આગાહી છે, હું તમને મૂકીને આવું ને તો કે વળી વરસાદ વરસી જાય, બધા હાકે તો આપણે કે મસ્ત મજાની ખરાર થઈ ગઈ તો હાથી હાકી લઈ. પણ ભાઈ માયનો જ નહીં કોઈ વાત. એ કે એને છે ને એવું આદત, સ્કૂલ ખુલે ને એટલે અહીંયા એને પૂગી જ જવું પડે. 2 કલાક કલાક મોડું થાય ને એને ના ગમે. હજી નાનો છે તે હું કહું પછી બહુ રડતો હતો, મેં કહું મૂકી આવો ને. તો ફાઇનલ ભાઈને બેન વયા ગયા છે અને બેસી ગયા છે બસમાં અને કાલે સવારે પૂગી જાહે. અને તો યાદ તો બહુ આવે, શું કરે છે ને 2 મહિના દોઢ મહિનો ભેગા રહ્યા ને ઓલું ખાવાનું બનાવવાનું, આમ કરવું ને ઓમ કરવું ને એ રહેવા દે ને ત્યાં ના મૂક ને અહીંયા ના સર ને એ નથી કરવું ને ત્યાં જવું નથી ને આવવું નથી, એ તો હાલતું હાલતું આવો એકલા થઈ ગયા. હું જમાન ગોરલ ને ગોમતા ને વૈધા ગોપલાન. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? તો આ વિડીયોને આપણે પૂરો કરીએ અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને બહુ પસંદ આવ્યો હોય તો શેર કરી દેજો અને વધારે ડબલ પસંદ આવે, ટ્રિપલ પસંદ આવ્યો હોય તો આપણી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો પોતપોતાનું ધ્યાન રાખે અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. તો જય દ્વારકાધીશ.